અમને એવું જ્ઞાન આપ્યું કે પક્ષીની સેવા કરવી, પક્ષીની સેવા કરવાથી પરમાત્મા રાજી થાય એવી એક વાર્તા કહેતા અને એકાદી ચોકી કે એવું કંઈક બાંધી અને દાણા નાખતા અને રોટલા રોટલી દાણા આવું નાખતા.
આ છે સિહોરમાં રહેતા રામજીભાઈ. ક્યારેક શિક્ષક રહી ચૂકેલા 84 વર્ષીય રામજીભાઈ સિહોરમાં એવો સેવા યજ્ઞ ચલાવી રહ્યા છે જેની ખ્યાતિ દૂર દૂર સુધી પહોંચી છે. પક્ષી સેવાની તેમની નિષ્ઠાએ આજે સિહોરમાં એક નાનકડું પણ સુંદર પક્ષી અભ્યારણ્ય બનાવી દીધું છે. પ્રતિદિન 1500થી વધારે પક્ષીઓ ચણે છે.
અને અહીંયા રામટેકરીમાં અત્યારે 36 વર્ષ અમે અહીંયા રહીશ અને 36 વર્ષમાં 200 ઝાડવા મોટા કર્યા અને એ ઝાડવા પર જે ફળ આવે, અત્યારે જો વડલાના ટેટા આવ્યા છે અને એ વડલાના ટેટા ખાય એનો આનંદ મને વધારે આવે.
રામજીભાઈ અને તેમનો પરિવાર છેલ્લા 40 વર્ષોથી દિવસ રાત જોયા વિના આ પક્ષીઓ માટે અથાગ મહેનત કરે છે. સવારે ચણ માગવાથી લઈને પક્ષીઓને રાંધીને ખવડાવવા, તેમના પાણીની વ્યવસ્થા સુધીના તમામ કામ તેઓ અને તેમના પત્ની હીરાબહેન જાતે જ કરે છે.
સામાન્ય રીતે એક પ્રભાત ફેરીમાં હું જાઉં ત્યારે એક થેલો રાખું, એક બરણી રાખું, એમાં રાંધી લઉં, બરણીમાં લઈ લઉં, દાણા થેલામાં લઈ લઉં. પછી 10 વાગે ગાંડાને ખવડાવવા જાઉં ત્યારે બધા હુખડિયાની દુકાને આંટો મારવું અને એ લોકો પક્ષી વાતે ગઈકાલની પૂરી, ગઈકાલના ભજીયા, ગઈકાલના ખમણ એવું બધું મને આપે અને ભૂકો પક્ષ હોય એવું મને આપે. એ બધું પક્ષીને અમે ખવડાવીએ. કબૂતરનો વિભાગ અલગ, મોરનો વિભાગ ને કબૂતરનો વિભાગ અલગ, કાગડાનો વિભાગ અલગ, બુલબુલનો વિભાગ અલગ અને પક્ષીને આ બધાનો ખોરાક અલગ અલગ, કોનો ખોરાક કેવો.
દૂર દૂરથી પક્ષીઓ રામજીભાઈના આ અભયારણ્યમાં ખોરાક અને પાણીની શોધમાં આવે છે. શિહોરમાં સીતારામ નામે ઓળખાતા રામજીભાઈ દરેક પ્રકારના પક્ષીઓ માટે જુદી જુદી વ્યવસ્થા કરે છે. શિહોરથી ટાણા ગામ જતા રસ્તામાં આવતું આ સ્થળ રામટેકરી તરીકે ઓળખાય છે અને આવતા જતા ઘણા લોકો માટે ખાસ આકર્ષણ બની રહ્યું છે.